મહેસાણાના આ માજીનો વિડીયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. પોતાના લહેકામાં ચૂંટણીને લઈને દરેક બાબતો ઉપર ખુલ્લા મને ચર્ચા કરતા આ માજીને દરેક લોકોએ સાંભળવા જોઈએ. લોકસભા ચૂંટણી 2024ના પડઘમ વચ્ચે વિશેષ કરીને ગુજરાતમાં વાદ વિવાદ ખૂબ વધ્યો છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવીને ઊભો થયો છે. આ વિવાદ વચ્ચે જ સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસ ઉમેદવારને લઈને મોટો ખેલ થયો. આ તમામ બાબતો વચ્ચે ભારતીય જનતા પાર્ટી મોદી કી ગેરંટીને લઈને ચૂંટણી મેદાને છે. આ તમામ બાબતો અને મુદ્દાઓ વિશે એક માજીનો વિડીયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે ખુલ્લા મને પોતાની વાત રજૂ કરી રહ્યા છે.
આપણી જીવનથી કોઈ ભૂલ થઈ હે?
હા.
આપણે આડું અવળું બોલી ગયા છીએ, આપણી પરિભાષા હારી નહીં. આ વસ્તી નડ્યું છે તો પોતે જાતે જો માણસ સારો હોય ને, એ વ્યક્તિ સારો હોય ને પોતે સમાજનું હિત ઈચ્છતો હોય, આજે એ સમાજને કીધું, કાલ બીજા સમાજને નહીં કહે હું સાબિતી?
હા. પણ માસી, માફી ના માંગી એમણે તો?
માફી માગી એટલે માફ કરી દેવાનો. હેડો બેટા, હું એ કોઈનું ગળું વાટી માફી માગી લઉં, માફ કરશો?
હા.
હે, માફી નહીં, ઉમેદવારી પાછી જ ખેંચવી જોવે.
હા.
એ પોતે માણસ સારો હોય ને તે પોતે જ ઉમેદવારી પાછી ખેંચે.
બરાબર.
રૂપાલા ભાઈ ગુજરાતી ભણ્યો હોય તો રૂપાલાનું છૂટું પાડી દો. કહું, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ ના કર્યું. સામ દામ ને દંડની નીતિ અપનાવશે. કમલામાં બેઠા બેઠા ખરીદ વેચાણ સંઘ ખોલ્યો હો. ખરીદ વેચાણ સંઘનું બોર્ડ કમલમમાં જઈ મારો.
તો આ લોકો મત ક્યાંથી લાવે છે?
ચૂંટણીઓ આવી એટલે. હે
આ લોકો આટલા બધા મતના 400 પારની આ ગેરંટીઓ કેવી રીતે આપે છે?
ઓ બેટા, એ તો ઈવીએમમાં સેટિંગ કરી કાઢ્યું કો. બેલેટ પેપર લાવો, દૂધનું દૂધ અને સાસની સાસ થઈ જાય, પાણીનું પાણી, બધું. બેલેટ પેપર તમે તો લાવતા નહીં. બેલેટ પેપર લાવો તો હાલ ચોખ્ખું થઈ જાય. ભાજપના કેટલા, ભાજપનું તો કોઈ નહીં, બધા રોડીને ઘેર જોઈન છે.
<laughs> તો સાહેબ આ ગેરંટીના બોર્ડ મારે છે એનું?
હે?
સાહેબે આ ગેરંટીઓની જે
હની ગેરંટીઓ, હની ગેરંટીઓ હાલી એ?
તમે બોર્ડ જોયા છે ને કે ગેરંટીઓ આપે છે બધી?
ના ભાઈ, એ બધી ખોટી ગેરંટીઓ, બધી ખોટી ગેરંટીઓ.
કેમ ખોટી?
તમારા છોકરો નોકરી આવી આવી કોઈ ધંધા કરવા દઈએ?
તો
આ જીએસટી ના દાયરામાં ગાલ્યા બધો ધંધા તો ઘેર જતા રહ્યા. છોકરા તો બધા નિવૃત્ત થઈને ઘેર બેસી ગયા. શું કરે? બધામાં જીએસટી. જીએસટી નંબર હોય તો ધંધો કરીએ કો, નકર નહીં. કમાઈ એમને જ આલો. વરકન્યા મરો પણ કે અમારું તરફણું ભરો.
પબ્લિકને તો રામ મંદિર બાંધી આપ્યું ને.
તે રામ મંદિર શું કરવાનું? રમ ખાવા હાલશી બેઠા બેઠા ઈ કણ વગર હાથ પગ હલાય.
તો બધા કહે છે ને, સાહેબ કહે છે કે ભાઈ અમે રામ મંદિર બાંધી આપ્યું એટલે અમે હકદાર.
ના ના, એમને તો રામ મંદિર બધ્યું છે, એમના રૂપિયા બધ્યું.
જનતાના પૈસા, પ્રજાના પૈસા રામ મંદિર બંધાણ્યું. શું બધા આ બધા રાજકારણવાળા શું એમની જમીનો વેચીને રૂપિયા લ્યા? એના ઘરના કાઢ્યા, એમની તિજોરી ખાલી કરી રામ મંદિર બનાવ્યું? પ્રજાએ પૈસા આલ્યા ભાઈ. અને રામ મંદિર તો અયોધ્યામાં બનવાનું જ હતું, આજ કે કાલે બનાવ તો ખરું જ ને. આપણી જમીન થઈ કે હિન્દુઓની આ જમીન એની મસ્જિદ ગણે તો આપણું રામ મંદિર તો બનવાનું જ હતું. રામ મંદિર આ રાજકારણને ચો લેવા દેવા છે ભાઈ? હે, રામ તો આપણા ભગવાન છે, દરેકના છે, આખી દુનિયાના છે, આખા વિશ્વના છે. રામ દરેકના છે, રામ એકલા એમના જ છે.
તમે ગયા હતા અયોધ્યા?
ના ભાઈ, અમે તો અયોધ્યા નહીં જ્યાં, કને મેલીને જઈએ? ઘેર કોઈ હોવું જો ઘર સંભાળવા વાળું. આપણે જવાબદાર વ્યક્તિ હોય તો આપણે ઘર મેલીને ચો જઈએ કહો? રોમ આપણા દિલમાં જ રાખો ને, હૃદયમાં. બહાર ચો ઉભા જવાની જરૂર હે? આપણા ભીતરમાં રોમ નહીં બેઠો? આત્મા એ જ પરમાત્મા બેટા, બહાર ચોય હોગવા જવાની જરૂર નહીં.